જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ગાડી જોઈ રહ્યા છો MG કંપનીની હેક્ટર ગાડી જોઈ રહ્યા છો. હેક્ટર વેચવાની છે, હેક્ટર પ્લસ ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ MG hector વિશેની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર પર તમારે વાહનની બધી વિગતો, વિડીયોમાં બતાવેલી વિગતો આ નંબર પર મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. MG hector પ્લસ વર્ઝનની ગાડી જોવા મળી રહેશે. બે હજાર એકવીસનું મોડલ છે આ ગાડીનું. બે હજાર એકવીસ માસમાં મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે ગાડીવાળા ભાઈનો નંબર છે, તમે તેમને ફોન કરી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો બે હજાર એકવીસના મોડલની ગાડી જોવા મળી રહેશે. વર્ઝન વિશે વાત કરી દઉં તો સેવન સીટ વર્ઝન છે, હેક્ટર પ્લસ જોવા મળી રહેશે. ફૂલ વીમો શરૂ છે. મિત્રો, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી સિત્તોતેર હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો MG hector તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે, ખોડલ મોટર્સમાં. ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ચૌદ લાખને નેવું હજાર રાખેલી છે, અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે MG hector ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. તમે જ્યારે બી રૂબરૂ મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે.